નંબર પ્લેટમાં વાહે મેલડી જ લાગે. એ ગમે એટલો દંડ ભરવાનો થાય તો કે ભરી દેવાનો, બાકી નંબર ગાડી નીકળે એટલે નંબર પ્લેટ ઉપર પહેલા તો મેલડીનું નામ જ લાગે, મેલડી. આપણું કાંઈ છે જ નહીં એમ કે ભાઈ આ બધું મેલડીનું દીધેલું છે. એક જ ઈચ્છા છે કે ભાઈ વિદેશમાં મારે મેલડીનો માંડવો કરો, મારા ભાઈને અહીં બોલાવવો છે, મેલડીના ગુણગાન અહીંયા ગવડાવે છે. અનેક વાતો સાહેબ મેં ઘણીવાર વાતો કરું છું, જાળે પાળે મેલડીની વાતો પડી. મેલડીની ખમા થવાની હોય ને એ પહેલા તો મેલડી દુઃખ બહુ બતાવે છે. મારા એક સ્નેહી મિત્રની વાત કરું, નાની એવી મેલડી મળે ને સાહેબ, ભગાભાઈ આજુબાજુમાં પ્રોગ્રામ હોય તો ઘણીવાર રાહુલભાઈ આવે, બહુ નબળી પરિસ્થિતિ, પણ મેલડીનો ગાંડો દીવાનો એમ કે બસ મેલડી આપશે ભરો હોય સાહેબ. હૃદયમાં ભરોસો મેલડીના નામનો એવો છે. ખીચામાં છેલ્લે 10ની નોટ પડી હોય ને, 10ની નોટ, એ 10 રૂપિયાની ચોકલેટ લઈ લેવાની. છેલ્લા 10 હોય તો એ છેલ્લા 10ની ચોકલેટ લઈને મેલડીને ધારી દેવાની. બસ આવો દીવાનો એમ છે. અને ગમે ત્યાં ગયો હોય ને કદાચ ભાડાના પૈસા ન હોય તો હાલીને વહી આવો ને મેલડી મેલડી કરતો હાલવા મળવાને. પ્રોગ્રામ હોય આવે તો આમ ખૂણામાં ગમે ત્યાં બેઠો હોય, હું આવી રીતે મેલડીમાં કાલાવાલા કરતો બેઠો બેઠો રોતો હોય છે. ઘણી વાર નજર કરું એટલે એમ કે ભાઈ રેવાય નહીં, શું કરું, હૃદયમાંથી આંસુડા એટલા પડે છે, મારી નબળી પરિસ્થિતિ થઈ. પણ એ નબળી પરિસ્થિતિ સાહેબ એને જોઈ ગરીબાઈ ખૂબ વેઠી, ખૂબ મેલડીએ રોવડાવ્યો છે, પણ છતાંય મેલડીનું નામ અહીંથી ન ભૂલ્યો ને. એક દી વાતમાલી વાત થઈ એટલે મને ફોનમાં વાત થઈ, મને કે ભાઈ હું હવે સુરત જાઉં છું, કે ત્યાં કંઈક માતાજી ધંધો આપે તો ધંધો કરું. સુરત આવ્યો, ત્યાં મહિનો દોઢ મહિનો રોકાણો, ત્યાં સેટ ન થયું, ત્યાંથી ત્યાંથી એને એવું સેટિંગ થઈ ગયું સાહેબ. માતાજીને કૃપા કરવાની હોય ને સાહેબ, સીધો વિદેહ વયો ગયો.
સીધો વિદેહ વયો ગયો. પણ વિદેહ જેની તે સાહેબ ત્યાં ભાડાનું મકાન રહી અને જે કાંઈ માતાજીએ મેલડીએ ધંધો આપ્યો એ ધંધો કર્યો. એક પણ રૂપિયો ખીચામાં નહોતો. સુરતે મારી તમારી જેવો ભાઈબંધ, એને કીધું હું તને મોકલી દઉં, હાલને ભાઈ ધંધે ચડાવી દઈશ. પણ આ બધું મેલડી કરે સાહેબ. અહીં ભાવનગરથી સુરત ને સુરતથી સીધો વિદેહ. પણ ખાવા બેહે ને સાહેબ તો ખીચામાં ફોટો રાખે, મેલડીનો ફોટો કાઢીને કોળિયો પેલા મેલડીને જમાડે, માડી હું ભૂખ્યો રહું તો મારી મેલડી ભૂખી રહે, બાકી મેલડી ભૂખી ન રહે સાહેબ. આવી દીવાનગી જેની ઉપર ચડી ગઈ. અને 2.5 મહિના સાહેબ, 2.5 મહિના. અને મેલડી હાથ મૂકે પછી ભલામણા એકા બહાર નો કાઢે તો મેલડી નો હોય ને સાહેબ. આઠક વર્ષનું એનું મારી નજર સામે 8-9 વર્ષ એને હેરાનગતિ મેં જોઈ. પણ અત્યારે હોનાના મોરલા ઉડાડે છે. 2-5 દી, 2-5 દી એકાદી વાર મારા વિડીયો કોલ હોય, એક જ ઈચ્છા છે કે ભાઈ વિદેશમાં મારે મેલડીનો માંડવો કરો, મારા ભાઈને અહીં બોલાવવો છે, મેલડીના ગુણગાન અહીંયા ગવડાવે છે. અને સાહેબ મેલડીએ દીધું, ખોબે ને ધોબે દીધું, પણ ખોબે ને ધોબે દીધું છે ને તોય મેલડીના નામને નથી ભૂલ્યો. આજની તારીખમાં વિદેશમાં ગાડી નવી કઢાવે, નંબર પ્લેટમાં આજે મેલડી જ લખાવે સાહેબ. આજે પણ નંબર પ્લેટમાં વાહે મેલડી જ લાગે. એ ગમે એટલો દંડ ભરવાનો થાય તો કે ભરી દેવાનો, બાકી નંબર ગાડી નીકળે એટલે નંબર પ્લેટ ઉપર પહેલા તો મેલડીનું નામ જ લાગે, મેલડી. આપણું કઈ છે જ નહીં એમ કે ભાઈ આ બધું મેલડીનું દીધેલું છે. એટલે રાહ તો જોવી પડે સાહેબ.